આ માર્કેટનો કોઈ ભરોસો નથી, ક્યારે કોલોપ્સ થશે ને જેવું થશે ને એ બધા હાથ પેઢી યાદ રાખે એવું કડાકો આવશે. ચીનના પ્રયાસો અને અમેરિકાનું સામું કાઉન્ટર, આ બધા બાબતોએ ખાસ કરીને ચાંદી માર્કેટને અફરાતફરીના ઝોનમાં નાખી દીધી. અંધેરી નગરી ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. આ હાલત અત્યારે ગોલ્ડ અને ખાસ કરીને સિલ્વરમાં કે જે 4,20,000 ઉપરનો જે ટોપ માર્યો, ગોલ્ડે 1,92,000નો જે ટોપ લગાવ્યો અને ત્યારબાદ જે કરેક્શન જે રીતે આવ્યું કે સવારે તમે ઉઠશો ત્યારે કરોડપતિ હશો અને રાત્રે સુવા જતાં રોડપતિ, અને રાત્રે કરોડપતિ અને સવારે રોડપતિ થતાં વાર નહીં લાગે. અત્યારે આ બજારની અંદર આ શેર બજારની કમ્પેરેટિવ સોના ચાંદીની બજારને ક્યારેય જોઈ ન શકાય. સાંજના સેશનની અંદર એ 2,10,000 15,000 થાય તોય પણ નવાઈ નહીં લાગે. અત્યારે 40-50 હજારના આંચકા જે છે સામાન્ય મૂવમેન્ટ ચાંદીની અને સોનાની અંદર એ 50, 60, 40 હજારની એક સિંગ મમરા જેવી થઈ ગઈ છે. માર્કેટ સંપૂર્ણપણે વોલેટાઇલમાં છે. વોલેટાઇલ એટલે કે એનો ઇન્ડેક્સ આવે છે, એની ઉપરના રેડ ઝોનની અંદર અત્યારે ચાંદી ખાસ કરીને ટ્રેડ કરે છે. વિશ્વ લેવલે વેચવાલીનું પ્રેશર વધારે છે. કોઈ ચાંદીને સોનાથી અત્યારે પોતાની જાતને દૂર રાખવી જોઈએ. લોકોએ ગાંડપણ કે ઘેલછા ન કરવી જોઈએ, આવું મારું માનવું છે.
સોના અને ચાંદીની બજાર જે છેલ્લા કેટલાક દિવસમાં જોવા મળી રહી છે, તો તેમાં કેટલાક લોકો એવા છે કે જેમને ચાંદી અને સોનાએ રડાવ્યા છે અને કેટલાક લોકો એવા છે કે જેઓ કમાણી કરીને નીકળી પણ ચૂક્યા છે. પરંતુ આ બધાની પાછળ શું અસરો, જે બધાની પાછળ વાત કરવામાં આવે તો કયા કારણો છે તેમને લઈને આપણે ચર્ચા કરવી છે. રોકાણકારો જે છે તેમના માટે હવે સેફ ઝોન કયો હોઈ શકે તેમને લઈને ચર્ચા કરવી છે. આપણી સાથે ઓરમ જ્વેલર્સના કિશોરભાઈ છે, તેમની સાથે વાત કરશું. કિશોરભાઈ, શું કહેશો, સોનું 1,92,000ને જઈને આવ્યું અને ચાંદી જે છે તે 4 લાખ અપ થઈને આવ્યું, અચાનક ધડામ કરીને નીચે પડ્યું છે, કયા કારણો તમે માની રહ્યા છો?
ચોક્કસપણે અત્યારે પરિસ્થિતિ જોઈએ તો સંપૂર્ણપણે વિશ્વની અંદર એક અફરાતફરીનો માહોલ, અરાજકતાનો માહોલ, સંપૂર્ણપણે જીઓ પોલિટિકલ ક્રાઇસિસ કે અમેરિકાએ જે નીતિ અખત્યાર કરી વિશ્વના દેશો ઉપર કે પોતાની મનમાની ચલાવવા માટે થઈ અને કોઈપણ દેશને ગમે ત્યારે દબાવવો, ધમકાવવો, પડાવી લેવાની વૃત્તિ રાખવી, ટેરિફ ઉપર ટેરિફ, ટેરિફ ઉપર ટેરિફ, ઉપર પાછા દંડ રૂપે ટેરિફ, આવી બધી યોજનાઓ અમેરિકા લાવ્યું. બીજી બાજુ વિશ્વની અંદર એક યુદ્ધ અને અશાંતિનું વાતાવરણ અત્યારે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. રશિયા યુક્રેન હોય એ તો ઘણા વર્ષોથી આપણે બધા જોઈ રહ્યા છીએ. એની અંદર એક વધારો થયો તો જે ઈરાન અને અમેરિકા વચ્ચે જે અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ કે ટ્રમ્પની જીદ અને ખામેનેઈની અકળ, આ બંનેએ વિશ્વને એક ચિંતામાં મૂક્યું. બીજી તરફ કે ડોલર સામે રૂપિયો આપણો જે સતત તૂટ્યો, દિન પ્રતિદિન અકલ્પનીય તૂટ્યો. તો આ બધા પરિબળોએ અને સૌથી મોટી રીતે જોઈએ તો ક્યાંક ને ક્યાંક ચીન અને અમેરિકા વચ્ચેના પોતાના કરન્સીને ટેન્ડરની અંદર લીગલી વર્લ્ડ લેવલે લાવવા માટેના ચીનના પ્રયાસો અને અમેરિકાનું સામું કાઉન્ટર, આ બધા બાબતોએ ખાસ કરીને ચાંદી માર્કેટને અફરાતફરીના ઝોનમાં નાખી દીધી.
બિલકુલ, રોકાણકારો જે છે કે જે આપણે આગળ પણ હમણાં મેં કીધું કે ઘણા રોકાણકારો ધોવાઈ ગયા છે અને ઘણા ફાયદો પણ થયો છે. હવે આ સ્થિતિની અંદર એ રોકાણકારોને તમે શું સલાહ આપશો?
આ વાત કરીએ જ્યાં સુધી ગોલ્ડ અને સિલ્વર કોમોડિટી માર્કેટની વાત છે, આ આસમાની સુલતાની બજાર છે. આ બજારની અંદર અમે અનેક લોકોને કહેતા હોઈએ છીએ કે સવારે તમે ઉઠશો ત્યારે કરોડપતિ હશો અને રાત્રે સુવા જતાં રોડપતિ, અને રાત્રે કરોડપતિ અને સવારે રોડપતિ થતાં વાર નહીં લાગે. અત્યારે આ બજારની અંદર આ શેર બજારની કમ્પેરેટિવ સોના ચાંદીની બજારને ક્યારેય જોઈ ન શકાય. જે લોકોએ એમના નસીબ સારા હશે તો ચોક્કસ આ તેજી મંદીની અંદર બે પૈસા કમાયા હશે, પરંતુ એવા વર્ક કરતાં અત્યારે જે અમારી સામે જે ફિગરો આવી રહ્યા છે સામાન્ય જનતાના, કે લોકોના લગભગ લગભગ 80% ઉપરની સામાન્ય જનતા તેજી મંદીની અંદર ધોવાઈ ગઈ છે.
અત્યારે હવે શું કરવું જોઈએ? માનો કે કોઈ રોકાણ કરવા સોના અથવા ચાંદીમાં ઈચ્છતું હોય તો કરાય ખરા કે હજી નીચે આવવાના ચાન્સીસ કેટલા રહેશે?
ચોક્કસ રીતે સ્ટીલ વેઇટ ઓન વોચ. અત્યારે માર્કેટ સંપૂર્ણપણે વોલેટાઇલમાં છે. વોલેટાઇલ એટલે કે એનો ઇન્ડેક્સ આવે છે, એની ઉપરના રેડ ઝોનની અંદર અત્યારે ચાંદી ખાસ કરીને ટ્રેડ કરે છે. વિશ્વ લેવલે વેચવાલીનું પ્રેશર વધારે છે. ચાંદી હજી અત્યારે 2,49,213 રૂપિયા વાત કરું છું ત્યારે એમસીએક્સ ઉપર છે, તો એ કદાચ સાંજના સેશનની અંદર એ 2,10,000 15,000 થાય તોય પણ નવાઈ નહીં લાગે. અત્યારે 40-50 હજારના આંચકા જે છે સામાન્ય મૂવમેન્ટ ચાંદીની અને સોનાની અંદર એ 50, 60, 40 હજારની એક સિંગ મમરા જેવી થઈ ગઈ છે.
તમે કહ્યું કે આ આખી ભારતની અર્થવ્યવસ્થાને તોડવા માટેનું આખું કારસ્તાન છે. કયા કયા કારણો છે અને કયું આ કોણ કરી રહ્યું છે આવું?
વર્તમાન વૈશ્વિક સિનારીઓ જોતા એક ચોક્કસ લાગે છે કે ભારતની અંદર, વિશ્વની અંદર એકમાત્ર ભારત દેશ એવો છે કે જ્યાં ગોલ્ડ જ્વેલરી એ ભારતના વ્યવહારમાં ફિઝિકલી આજે પણ ચાલુ છે, જે વર્ષો પહેલાં આપણા બાપદાદાના વખતથી ચાલતી હતી પરંપરા કે પ્રસંગ છે તો સોનું જોશે, ઘરેણું જોશે, નાનો છે પ્રસંગ, મોટો છે પ્રસંગ, એને અનુરૂપ જોશે. નાનો પરિવાર છે, મધ્યમ વર્ગ પરિવાર છે, તો એને અનુરૂપ એ ઘરેણું લેવાનું છે પોતાની એક શાખ માટે થઈને. શ્રીમંત પરિવાર છે તો એ એના લેવલે એમની ઇજ્જત માટે એ ઘરેણાં લેવાના છે. વિશ્વના અન્ય કોઈ દેશની અંદર સોનાની ફિઝિકલ ગોલ્ડની આટલી માર્કેટ કે ડિમાન્ડ ક્યારેય હતી નહીં અને અત્યારે પણ નથી.
ખાસ કરીને જોઈએ તો યુએસ અને યુરોપ કન્ટ્રીઓ જે છે, તો એની અંદર ચાંદીના દાગીનાઓ લાઇટ વેઇટના કે ચેન અને ક્રોસનું પેન્ડલ એ લટકાવી દીધું, કાનમાં એકાદું બુટી કે ડાયમંડવાળી પહેરી લીધી, that's okay, એ લોકોની જ્વેલરી થઈ ગઈ. એ લોકોને સોનાના ફિઝિકલ મોહ નથી ઘરેણાની અંદર, જે ભારતની અંદર છે. અને ભારતમાં એ સોનું એ સંકટ સમયનું સાથી કહેવાય છે કે 24 કલાક તમને સોના ઉપર પૈસા મળશે તકલીફની અંદર. વિશ્વના દેશોમાં એ પરિસ્થિતિ નથી અને એ લોકો સોનાને એક કિંમતી ધાતુ તરીકે પોતાના સ્ટોકની અંદર રાખે છે, ફિઝિકલમાં ઉપયોગ નથી કરતા. એટલે આ બાબત જે જોઈએ ને તો ભારતની ઇકોનોમી જે કહેવાય એ કૃષિ પ્રધાન દેશ અને કૃષિ પ્રધાનની સાથે સાથે આ ઇકોનોમી ગોલ્ડની અંદર કન્વર્ટ થતી હોય છે, ત્યારે એક ખૂબ મોટી રેવન્યુ ભારત સરકારને સોના ચાંદીથી ભારતમાં મળતી હોય છે. એટલે આ પરિસ્થિતિને અસ્થિરને ડિસ્ટર્બ કરવા માટે થઈ અને વૈશ્વિક પરિબળો અત્યારે જે એકબીજા દેશો જે છે, ખાસ કરીને ચીન અને અમેરિકા, આ બંને વચ્ચે જે કરન્સી વોર ચાલી રહ્યું છે, પોતાની કરન્સીને મજબૂત કરવી, ડોલરને તોડવો, યુઆનને ઊંચો લાવવો, આ પરિસ્થિતિને ખો ભારતની રૂપિયાનો નીકળ્યો છે અને ભારતની ઇકોનોમીને એક તોડવાનું કે ભારતની અંદર સોનાનો આટલો ઉપયોગ છે તો આટલી કિંમતનું સોનું ભારત દેશમાં પડ્યું છે, એની વેલ્યુએશન ડિમોનેટાઇઝેશન થાય તો ભારતની ઇકોનોમી અસ્થિર થાય.
બિલકુલ કિશોરભાઈ, આ માર્કેટ જે અચાનક એક મહિનાની અંદર 4 લાખ ને 1,92,000 સોનું જઈને આવ્યું, લાગે છે આવનાર દિવસોમાં આની સ્થિતિ શું હોઈ શકે અને સ્થિરતા માર્કેટની અંદર ક્યારે આવી શકે?
આ ભૂતકાળની અંદર આપણે વાંચતા હતા, વાર્તા આવતી ભણવાની અંદર કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. આ હાલત અત્યારે ગોલ્ડ અને ખાસ કરીને સિલ્વરમાં કે જે 4,20,000 ઉપરનો જે ટોપ માર્યો, ગોલ્ડે 1,92,000નો જે ટોપ લગાવ્યો અને ત્યારબાદ જે કરેક્શન જે રીતે આવ્યું, હું હંમેશા કહેતો આવું છું, આ છેલ્લા 20 દિવસથી મારા અનેક વિડીયોની અંદર પણ સ્ટેટમેન્ટ આવેલા જ છે કે ભાઈ આ વોલેટાઇલ માર્કેટ છે, અસ્થિર છે અને આ માર્કેટનો કોઈ ભરોસો નથી ક્યારે કોલોપ્સ થશે ને જેવું થશે ને એ બધા હાથ પેઢી યાદ રાખે એવું કડાકો આવશે. એક દિવસમાં જે આપણે જોઈ લીધું ચાંદીમાં જે ઘટના 4.20 વાળી સીધી આવીને 2.5, બરાબર છે, આ 1.5 0.75 લાખની મૂવમેન્ટ અત્યારે 2.5ની અંદર કામ કરે છે. હજી અહીંથી પણ કરેક્શનને કડાકો છે, આવશે, વોલેટાલિટી બહુ હાઈ છે, માટે લોકોએ ચાંદીને સોનાથી અત્યારે પોતાની જાતને દૂર રાખવી જોઈએ. લોકોએ ગાંડપણ કે ઘેલછા ન કરવી જોઈએ, આવું મારું માનવું છે.
બિલકુલ કિશોરભાઈ, અત્યારે લગ્નગાળાની પણ સિઝન છે, શું લાગે છે આમાં કઈ અસર દેખાઈ રહી છે? લોકોની ખરીદી કેવી છે અથવા તો કોઈ બીજા ઓપ્શન કોઈ વિચારી રહ્યા છે ખરા?
ચોક્કસપણે સૌથી મોટો જો અત્યારના અસ્થિર વાતાવરણની અંદર ફટકો પડ્યો હોય તો એ રાજકોટ જ નહીં પણ સમગ્ર ગુજરાત અને દેશની જ્વેલરી ઇન્ડસ્ટ્રીને પડ્યો છે, જ્વેલર્સોને પડ્યો છે. પછી નાના જ્વેલર્સ કે મોટા જ્વેલર્સ હશે, ગ્રાહકો બજારથી વિમુખ થયા. ઊંચો ભાવ છે, ખૂબ ઊંચો ભાવ છે. અમે કહીએ છીએ કે આટલો ઊંચો ભાવ ન હોવો જોઈએ. લગ્નસરાની સિઝન આખી જે હતી એ તો અમારી ફેલ ચૂકી થઈ ચૂકી આખે આખી. લોકો ડિમાન્ડ માટે આવે છે તો એકદમ લાઇટ વેટની જ્વેલરી, હળવા વજનની અંદર, બજેટની અંદર, કે બજેટ 12, 15, 20, 25 હજારનું છે તો એમાં અમને શું તમે સેટ કરી આપશો? એટલે ઓછા કેરેટમાં જવું પડે. તો ઓછા કેરેટની અંદર 9, 14, 18 કેરેટની જ્વેલરી અત્યારે હવે ટ્રેન્ડમાં આવે એવા શક્યતાઓ છે.
તો આ હતા કિશોરભાઈ, તેમણે કહ્યું કે જે અત્યારે માર્કેટ છે તે હજી પણ નીચે જઈ શકે તેવી શક્યતાઓ છે. આ એક ફુગ્ગો છે, ગમે ત્યારે ફૂટે, એટલે આમ તો ફૂટી જ ગયો છે, પરંતુ હજી કેટલું નીચે જાય એ પણ જાણી ન શકાય. પરંતુ સૌથી મહત્ત્વની વાત છે કે જે રોકાણકારો જે છે તેમને અત્યારે વેઇટ એન્ડ વોચ જે છે તે કરવો જોઈએ. બીજી તરફ આપણે કિશોરભાઈએ પણ કીધું કે જે સોના અને ચાંદીના જે ભાવ અપર નીચે જ્યારે થઈ રહ્યા છે ત્યારે તેમને રિટેલમાં અને જે સોનું ખરીદી કરતા હોય, લગ્ન ગાળાની સિઝન છે, તેમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક મોટો ફટકો જે છે તે જોવા મળી રહ્યો છે.